નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. ગેરકાયદેસર બાંધકામો થતા હોય છે અને ગેરકાયદેસર બાંધકામોની ઉપર જે તે સમયે જે તે અધિકારીઓને જાણ થતાં કાર્યવાહી પણ થતી હોય છે. પણ આ તો નવસારી વિજલપોર નગરપાલિકા છે ને અહીંયા તો કાર્યવાહી કરવાનું કહેવામાં આવે, ઓર્ડર ફાટે પછી પણ આંખ આડા કાન કરવામાં આવે છે. જી હા, આપે સાચું સાંભળ્યું અને દ્રશ્યો પણ બતાવીશું. આ દ્રશ્યો છે ડૉક્ટર ફોક્સની ચાલના, વોર્ડ નંબર હલનો બે અને ડૉક્ટર ફોક્સની ચાલની અંદર જે પરિસ્થિતિ બનવા પામી છે આપ જોશો તો આપને ખ્યાલ આવશે કે ત્યાંના જ રહીશોએ ગેરકાયદેસર રીતે ગટરની ઉપર, ગટરના ઢાંકણ એટલે કે ચેમ્બરની ઉપર બાંધકામો કર્યા છે અને એ બાંધકામોના કારણે બાજુની ચાલ એટલે કે રાયચંદ રોડ જૈન દેરાસરની સામેની ચાલવાળાને તકલીફો ઊભી થઈ રહી છે. એમના જણાવ્યા મુજબ કે નકશાની અંદર પણ છ ફૂટનો રસ્તો બતાવવામાં આવ્યો છે બે ચાલની વચ્ચે અને એના માટે એ રસ્તો સાફ સફાઈ માટે રાખવામાં આવ્યો હતો. ત્યાં ગટરની ચેમ્બરો હતી, ઢાંકણો હતા અને એ સાફ સફાઈ થાય જેથી એ છ ફૂટની જગ્યા રાખવામાં આવી હતી. પણ ત્યાં લોકોએ પોતાની મરજી પ્રમાણે ટોયલેટ બાથરૂમો બાંધી દીધા છે અને એ પણ ચેમ્બરની ઉપર, જેને લઈ અને બે હજાર અઢારથી અરજીઓ થાય છે, બે હજાર ચોવીસ પતવા આવ્યું, ત્યારબાદ તો કે ભાઈ પ્રાદેશિક કમિશનરની કચેરી સુધી, કલેક્ટર સુધી રજૂઆતો થઈ છે, સીએમ સુધી રજૂઆતો થઈ છે, ઓર્ડર આવી ચૂક્યા છે. નવસારી વિજલપોર નગરપાલિકાએ પણ જે તે બાંધકામ કરતાને નોટિસ ફટકારી હતી અને આઠ દિવસની અંદર એ બાંધકામ દૂર કરવા માટેનું જણાવ્યું હતું અને ઓર્ડર પણ બે હજાર અઢાર ઓગણીસનો છે, પણ છતાં પણ હજુ સુધી કોઈ પગલાં લેવામાં આવ્યા નથી અને આખરે આ રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને મીડિયાનો સહારો લીધો છે. સ્થાનિક રહીશો એક નહીં, બે નહીં પણ ચાર ચાર રહીશો પોતાની આપવીતી જણાવી રહ્યા છે. શું જણાવી રહ્યા છે તમે સાંભળો.
સમસ્યામાં સાહેબ એવું છે કે આ લોકો આજે અમને ત્રણ વર્ષ થયા કોઈ પણ જાતનો પ્રત્યુત્તર આપતા નથી. પ્રત્યુત્તરના અવેજમાં તમારે જે બી એવિડન્સ જોઈતા હોય તો અમે તમને આપવા માટે તૈયાર છો, તૈયાર છીએ અમે. તો એ લોકો કામ કેમ નથી કરતા? કામ નથી કરતા તો એનું અમને કારણ આપે, કાં યસ કાં નો કહે તો અમને એની સમજ પડે. બાકી અમને આવી રીતે ચલક ચલાણી પેલા ઘેર દેણી કરીને આજે ત્રણ વર્ષ થયા, એનો ખર્ચો કોણ આપશે? આજે સુરત સુડા ભવન સુધી અમે મહિનામાં એક આંટો થાય છે, બે આંટા થાય છે, તો એ લોકો ખબર હોય કે ના હોય એનો ખર્ચો અમને કોણ આપશે?
શાની ફરિયાદો કરી છે તમે?
હા, ડ્રેનેજ લાઇન પર ગેરકાયદેસર બાંધકામ, બે ચાલની વચમાં ડૉક્ટર ફોક્સની ચાલ અને રાયચંદ રોડની ચાલ, આ બેની વચમાં છ ફૂટની જગ્યા આજે વર્ષોથી ચાલી આવેલી, નકશામાં બી બતાવે છે. તો આજે એ ડ્રેનેજ લાઇનની ઉપર ચેમ્બરની ઉપર બાંધકામ કરી દેવામાં આવેલા છે. તો એ બાબતે અમે અરજી આપેલી છે, પણ એ અરજીનું બી એ લોકોએ તે ટાઈમે ધ્યાન આપ્યું નથી અને આજે આ બધું બની ગયું. હવે એમ કે કઈ રીતે બને એ અમારો પ્રશ્ન નથી, એ કામ એ લોકોએ કરવાનું છે.
મારું નામ ભીખુભાઈ સંઘવી, રહેવાનું રાયચુર રોડ, જૈન દેરાસરની સામે. ડ્રેનેજ લાઇનમાં સીએમ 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 સુધી ફરિયાદ કરી, કલેક્ટરને ફરિયાદ કરી, દરેક અધિકારીને ફરિયાદ કરી, ચીફ ઓફિસરથી માંડી ચીફ ઓફિસર, નગરપાલિકા અમારું સાંભળતા જ નથી. કંઈ કોઈ
શું તકલીફ શું છે? મેન ડ્રેનેજ લાઈન હતી, ડ્રેનેજ લાઈન પૂરાઈ ગઈ છે.
ડ્રેનેજ લાઈનમાં ડ્રેનેજ લાઈન પર દબાણ દબાણ કરેલ છે, સાફ સફાઈ થતી નથી એની. કોઈ નગરપાલિકા જવાબદાર જવાબદારી લેવા માંગતા નથી. ને ડ્રેનેજ લાઈન બહાર બહાર ખેંચવાનું કહે છે. બહાર બહાર ખેંચે એટલે કોઈ કોની જવાબદારી?
આ દબાણ કર્યું છે, કોણે કર્યું છે?
ફોક્સની ચાલ, ડૉક્ટર ફોક્સની ચાલવા.
તમે ક્યાં ક્યાં ફરિયાદો કરી છે આ બાબતે?
સીએમ સુધી, સીએમથી માંડી કલેક્ટર સુધી બધા દરેક ઉપલા અધિકારીઓ.
શું જવાબો મળ્યા નગરપાલિકા?
નગરપાલિકા જવાબ જ નથી આપતા, સંભાળવા માંગતા નથી.
ડ્રેનેજની સમસ્યા છે તેનો શું કરો છો તમે?
ચીફ ઓફિસર બી જોઈ ગયા અને નગરપાલિકાના સ્ટાફ બી જોઈ ગયા બધું, તે તે કોઈ રિપોર્ટ નથી.
હેલો, નમસ્કાર સર. હું હિમાંશુ પટેલ, વોર્ડ નંબર બે, રાયચંદ રોડ, જૈન દેરાસરની સામે રહું છું. મારા પાછળના ભાગમાં ગટર લાઈન પર ગેરકાયદેસર બાંધકામ અઢાર બે હજાર અઢારથી કરેલું છે. આજ સુધી કલેક્ટરથી માંડી જાહેર માહિતી થકી ને પ્રાદેશિક સુડા ભવનથી માંડીને બધે અમે અરજી કરેલી છે. કલેક્ટરને બી આપેલું છે, એના લેટર પણ અમારી પાસે છે, પચાસ ટકા લેટર અમારી પાસે છે. તેમ છતાં નગરપાલિકા કોઈ વસ્તુને જવાબ નથી આપતી. સાત દિવસમાં જવાબ આપવાનો હતો, ગયા બે મહિનામાં આપ્યું હતું, તે અમને હજુ સુધી આપ્યું નથી. અમારે એના માટે તમને વિનંતી છે કે જેમ બને તેમ અમારું કાર્ય કરો સારું. ને મારો બીમ ફાટી ગયો છે તે ચીફ ઓફિસરને પણ ખબર છે, મામલતદારને ખબર છે, કલેક્ટર સુધી રિપોર્ટ નથી ગયો. એ લોકો એમ કહે છે કે અમારું કામ પેન્ડિંગ રાખ્યું. શાના માટે ભાઈ? તમે બધા જોઈ ગયા છો તો રિપોર્ટ તો આપો. કોઈને રિપોર્ટ જ નથી આપો તો અમારું કામ કેવી રીતે થશે? એટલે અમારી વિનંતી છે, જેમ બને તેમ જલ્દી કરો તો અમારા માળ અમારા ઘરનું રક્ષણ થાય. બાકી તો અમે બોમ્બ પર જ બેઠા છે, ગમે ત્યારે બોમ્બ ફૂટ્યો તો અમે તો મરી જ જવાના છે સાહેબ.
ને શું તકલીફ છે?
શારદાબેન ધનજીભાઈ પટેલ.
હા, કેટલા વર્ષથી રહો છો?
સિત્તેરથી એંશી વર્ષથી અહીંયા અમે છીએ. અને ગટર લાઈન અમારે પાર્કિંગ હતું પાછળ ડ્રેનેજ લાઈનનું, એ લોકોએ બંધ કરી દીધું છે. બળજબરીથી અમારા ઘરમાં લેવી પડી. હવે કંઈ તકલીફ થાય તો એ લોકોની જવાબદારી કીધું છે. હમ
બીજી શું તકલીફ પડે છે આપ?
આવા ઉજાસ બંધ છે અમારો, અને બીમ ફાટે એવો થઈ ગયો છે.
તો આ પ્રમાણે ગટરની ઉપર ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું, પાકું બાંધકામ કરી દેવામાં આવ્યું. નગરપાલિકા માત્ર કાગળ પર કાર્યવાહી કરી અને બેસી ગઈ. આ લોકોએ તો ત્યાં સુધી કે આરટીઆઈ પણ કરી, પણ એના જવાબમાં પણ મીંડું. ચીફ ઓફિસર પણ બદલાઈ ગયા, પણ કામ થયું નહીં. અને આખરે કંટાળીને એમણે મીડિયા સમક્ષ રજૂઆત કરવી પડી અને મીડિયા પણ ચોક્કસ પુરાવા જોયા બાદ જ વાત કરે છે કે બે હજાર અઢારથી સતત અરજીઓ થઈ રહી છે, આરટીઆઈઓ થઈ છે, પ્રાદેશિક કમિશનરનો પણ ઓર્ડર આવી ચૂક્યો છે, નગરપાલિકાના ચીફ ઓફિસરને ઓર્ડર આપવામાં આવ્યો છે કે ઘટતું આપ કરો, યોગ્ય પગલાં લો, તેમ છતાં પણ હજુ સુધી અનઅધિકૃત બાંધકામ દૂર કરવામાં આવ્યું નથી. પરમિશન લીધા વગર જ તાણી બાંધવામાં આવેલા બાંધકામની ઉપર કોઈ કાર્યવાહી થશે કે કેમ, કે માત્ર નબળા ઉપર સુરા આ વાક્યને એ લોકો સાર્થક કરી રહ્યા હોય એવું લાગી રહ્યું છે. જવાબ માંગવા માટે નવસારી લાઈવની ટીમ પહોંચી હતી નગરપાલિકા ખાતે, પણ આજે દાદાએ બધાને ગાંધીનગર તેડું આપ્યું હતું અને એ બે વર્ષના સુશાસનના તેડાની અંદર ચીફ ઓફિસર, પાલિકા પ્રમુખ અને ઉપપ્રમુખ ગયા હોવાથી જવાબ મળ્યો નથી, પણ આપણે જવાબ મેળવીશું અને જાણીશું કે બે હજાર અઢારથી થયેલી અરજીની અંદર જ્યારે ઓર્ડર આવી ચૂક્યો છે તેમ છતાં પગલાં કેમ લેવામાં આવ્યા નથી. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.